ડાયમંડ અને કાપડ સિટી સુરતમાં મેટ્રો રેલ પ્રોજેક્ટની કામગીરી હવે તેના નિર્ણાયક તબક્કામાં પહોંચી છે. તાજેતરમાં શહેરના સૌથી વ્યસ્ત અને કોટ વિસ્તાર ગણાતા ચોક બજાર ખાતે અંડરગ્રાઉન્ડ ટનલિંગનું કામ કરી રહેલું TBM અમૃત સફળતાપૂર્વક બહાર આવ્યું છે. ડાયમંડ અને કાપડ સિટી સુરતમાં મેટ્રો રેલ પ્રોજેક્ટની કામગીરી હવે તેના નિર્ણાયક તબક્કામાં પહોંચી છે. ચોક બજાર વિસ્તારમાં TBM મશીનનું સફળ બ્રેકથ્રુ થયું છે. આ TBM મશીને સુરત રેલવે સ્ટેશનથી ચોક બજાર સુધીનું આશરે 2.8 કિલોમીટર લાંબુ અંતર કાપીને પોતાનું લક્ષ્ય પૂરું કર્યું છે. ચોક બજાર વિસ્તાર ખૂબ જ ગીચ અને જૂની ઇમારતો ધરાવતો હોવાથી અહીં ટનલ બનાવવી એ એન્જિનિયરો માટે મોટો પડકાર હતો. જમીનથી લગભગ 12 મીટર નીચે આ મશીન કાર્યરત હતું. ટનલિંગ દરમિયાન જૂની ઇમારતોમાં વાઇબ્રેશનના કારણે કોઈ નુકસાન ન થાય તે માટે જીએમઆરસી દ્વારા સાવચેતીના ભાગરૂપે કેટલીક ઇમારતો ખાલી કરાવાઈ હતી અને રહેવાસીઓને હોટલમાં આશ્રય આપવામાં આવ્યો હતો. ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશનના જણાવ્યા અનુસાર કોરિડોર 1 પર અંડરગ્રાઉન્ડ સેક્શનની કામગીરી હવે ઝડપથી આગળ વધી રહી છે. ડાઉનલાઇન બાદ હવે પેરેલલ અપલાઇન ટનલનું કામ પણ અંતિમ તબક્કામાં છે. આ બ્રેકથ્રુ સુરત મેટ્રોના ફેઝ 1 માટે ખૂબ જ મહત્વનું છે. ગીચ વસ્તી ધરાવતા વિસ્તારમાં કોઈપણ મોટી દુર્ઘટના વગર ટનલિંગ પૂર્ણ કરવું એ ટેકનિકલ સફળતા છે. જીએમઆરસી અધિકારી. ચોક બજારમાં TBM બહાર નીકળ્યા બાદ હવે આ સ્ટેશન પર ફિનિશિંગ અને ટ્રેક બિછાવવાની કામગીરી શરૂ કરવામાં આવશે. સુરત મેટ્રોના પ્રથમ તબક્કો જૂન 2026 સુધીમાં કાર્યરત થાય તેવી પૂરેપૂરી શક્યતા છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.